નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, રાજુલા નગરપાલિકા, રાજુલા, જિલ્લે અમરેલી ખાતે 11 માસના ધોરણે હંગામી કરાર આધારિત જગ્યા ભરવા માટેની એક જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો આ જગ્યાનું નામ છે મ્યુનિસિપલ ઇજનેર. શૈક્ષણિક લાયકાત જોઈએ તો ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ અથવા બીઈ સિવિલ કરેલું હોય તો પણ તમે આ જગ્યા માટે અરજી કરી શકો છો. અહીં પગાર ધોરણની વાત કરીએ તો માસિક 35,000 ફિક્સ પગાર મળવાપાત્ર થશે. તેના સિવાય અન્ય કોઈ લાભ મળવાપાત્ર થશે નહીં. તો મિત્રો, અહીં જાહેરાતની માહિતી જોઈએ તો રાજુલા નગરપાલિકામાં કામચલાઉ ધોરણે મ્યુનિસિપલ ઇજનેર જગ્યા માટે 11 માસના કરાર આધારિત નીચે મુજબની વિગતે નિમણૂક કરવાની થાય છે. આ જગ્યા પર નિમણૂક મેળવવામાં લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી તારીખ 18/12/2025 સુધીમાં અરજી તથા જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની સ્વપ્રમાણિત નકલો માત્ર આરપીએડી અથવા સ્પીડ પોસ્ટ દ્વારા રાજુલા નગરપાલિકા, રાજુલા, જિલ્લે અમરેલી ખાતે મોકલી આપવાની રહેશે. ત્યારબાદ યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોની રૂબરૂ મુલાકાત માટે સમય અને સ્થળની જાણ અલગથી કરવામાં આવશે. અહીં મિત્રો, મહત્વની સૂચના છે કે અનુભવી ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. સદરુ જગ્યા 11 માસ અથવા સરકારશ્રીમાંથી નિયમિત ઉમેદવાર ઉપલબ્ધ થાય તે બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી નિમણૂકને પાત્ર રહેશે. સદરુ નિમણૂક તદ્દન હંગામી ધોરણે કરવામાં આવશે. નિમણૂક પામનારને જે તે જગ્યા પર કાયમી થવાનો કોઈ હક પ્રસ્થાપિત થતો નથી. નિમણૂક અંગેની આખરી નિર્ણય પસંદગી સમિતિનો રહેશે. અહીં જે લાયકાત, અનુભવ આપણે જોયા તે પ્રમાણેની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો જરૂરથી આ જગ્યા પર સમય મર્યાદાની અંદર અરજીપત્ર સ્પીડ પોસ્ટ અથવા આરપીએડીથી મોકલી આપવા વિનંતી છે. ધન્યવાદ, આભાર.